બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ, જળબંબાકાર જેવી સ્થિતિ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બાર કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને પાલનપુર, દાંતા, ambaji, દાંતીવાડા અને આસપાસના વિસ્તારોમાં મેઘ તાંડવ જોવા મળ્યું છે. પાલનપુર નજીક સૌથી વધુ આઠ દશાંશ છ ઇંચ, અંદાજે બસો અઢાર મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે વડગામ તાલુકામાં અત્યાર સુધી સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે નદીઓ અને નાળાઓમાં પાણીનો સ્તર ઝડપથી વધી રહ્યો છે, જેનાથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગની ચેતવણી. હવામાન વિભાગે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે અતિભારે વરસાદની ચેતવણી જારી કરી છે. બનાસકાંઠા, પાટણ અને અરવલ્લી જેવા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર, છવાયેલી વાદળછાયા વાતાવરણને કારણે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં વધુ વરસાદ થવાની શક્યતા છે. આથી સ્થાનિક નાગરિકોને સાવચેત રહેવા અને ન હોય તો બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર મમતાબેન નાઈ, બનાસકાંઠા.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં ગત રાત્રે ખૂબ ભારે વરસાદ થયો, જેના અનુસંધાને જે બ્રિજ બનાવવાની જે કામગીરી ચાલુ છે ત્યાં નીચાણવાળા ભાગમાં પાણી ભરાયેલા હતા. જે અનુસંધાને વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા આમાં વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે વાહન ચાલકોને હાલાકી ન પડે અને અગવડતા ન પડે તે માટે ખાસ ડાયવર્ઝન આપવામાં આવે છે. જે ડાયવર્ઝન અનુસંધાને આબુ રોડથી ડીસા તરફ જવા માટે વા ચિત્રાસણીથી ડાયવર્ટ કરી વાઘરોડ ચોકડી ચંડીસર થઈ ડીસા તરફ જવાનું રહેશે. તદુપરાંત જે બીજું ડાયવર્ઝન જે છે આબુ રોડથી અમદાવાદ મહેસાણા જવા માટે પાલનપુર આરટીઓ બ્રિજથી રતનપુર લાલાવાડા ચોકડી થઈ જગાણા થઈ મહેસાણા અમદાવાદ હાઈવે પર આપણે ડાયવર્ટ થવાનું થશે, જે બીજો વૈકલ્પિક રસ્તો છે. અને જે ત્રીજો રસ્તો છે એ ડીસાથી આબુ રોડ તરફ જવા માટે ચંડીસરથી ડાયવર્ટ કરી વાઘરોડ ચોકડીથી ચિત્રાસણી થઈ આબુ રોડ તરફ જવાનું રહેશે. આ ખાસ તમારા જો નજીકના સંબંધિત કોઈ પણ પ્રવાસ કરી રહ્યા તો એમને આ મેસેજ પહોંચાડો કે જ્યાંથી જે વાહન ચાલકો છે એમને અગવડતા ના પડે.